હાલો તો આટણે મગી પાવભાજી તો બધા ખાવા બેઠા.
વસુ બાપા છે ને હુંડા બહુ લીધા માંડવીના, એમ કા નિરાયતી ખાઈ જો જો કે મને પાઉંભાજી ન ભાવતી ના નહીં રે ને ભાઈ ખા તો વાંધો ને લ્યો.
હા ભાઈ હા. હવે ભૂખ્યા નહીં.
ગઈ.
લાવો મારો જ ગલાસ આપો.
એવા બે હતા ગલા.
આ હા મને તો આખો ભરી દીધો.
સીતારામ, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજ આવે અટાણે અમારે મહેમાન, જો કે તમે કાલના વિડીયોમાં જોયું ઈ કે દોડવાન ઉતારવાના હતા, એ આપણે ઉતાર લીધા ને અટાણે એ લેવા આવે મહેમાન. અમારે ઉપનેરે હાલે, અટાણે ઉપનેર આવવાનું છે એટલે બધું ચોખ્ખું કરે ને અમારા મમ્મી ને મારા પપ્પાની બધાની હવે લીવાડી છે. મારે અટાણે રસોઈ કરવાની છે ને હાથ જરાક ભારી ભારી લાખે, કારણ કે બે ત્રણ દી થયા તાવ આવે એટલે બસ એવું બધું કામકાજ હાલે ને હવે બસ બપોરે આવે એટલે એનો વ્લોગ ઉતારી.
હાલો અટાણે મહેમાન આવ્યા ને કરે ભજીયા મારી મમ્મી.
આ જો અટાણે આવ્યા મહેમાન, મારા ફોઈના છોકરા બે આવ્યા, બે ભાઈઓ આટલા દોડવા લેવા. તો કાલે ઝટઝટ રાંધે ને ભજીયા ભજીયા બનાવી નાખા, લગભગ વયા જાય રોકા ને અટાણે મોહિમ બધાને ધડબડાટી બોલે.
ફાઇનલી છે ને આજે અમારા મહેમાન આવ્યા તો મીકી ઓલા દોડવા લેવા આવ્યા કેવાના હાંસલાના. બસ જો બપોર થઈ ગયા ને જમવાની તૈયારી થઈ ગઈ ને અમારે તો ઉપનરી ભરી એટલે બોર પછી છે ને ઉપર રાખવાનું છે એટલે મહેમાનને રોકાવાના છે ફરજિયાત. કાં એટલે રોકાય ને એટલે અમારા માણા ઘટે ઉપનેરમાં અહીંયા મજૂર મળતા ને બે દી ટેકો દિવસ થઈ ગયા થોય શું.
માલદે મામો રોકા હે.
હાલો સોડા પીએ ને એવી હેન્ડલ મારો બંધ ન રહેવું જોઈએ હો ઉપનેર. વિસલા સોડા
બધાને પડે બધાને
એ ભાઈ એ શું કરે ચોખાની જુવારના.
આમ લે એ વીસ લાખ
આ વિશાલભાઈ કામ નાખે મસાલો.
નાખો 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 નાખો.
બસ લે.
હાલો ધ્યાન રાખજો, સોડા પીવરાને પછી આગળ ઉપનેરમાંથી ઉતરવા નહીં દે, ધ્યાન રાખજે.
હા હંસાબેન દે થોડા.
હંસાબેન લ્યો બધાય. હંસાબેન જો આવે ગયા ને બસ સોડા પીએ ને ઉપનેર કરી દઈએ ચાલુ.
અરે તમારે પીવી
ભાવું આ કરાવતો રે. લાવો મારો જ ગલાસ આપો.
એવા બે હતા ગલા.
આ હા મને તો આખો ભરી દીધો.
હા હા
હોંડા લીધા રાખે ઓલા ઓલા લગે માંડવીના. એ બસ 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 માપી માપી.
હાલો સોડા પીવા કેને સોડા બાકી છે? એ બાકી બોલજો.
આને તો ન બોલાવીએ તો સારું.
હા બાપા થોડા લ્યો.
બસ.
અરે એમ ન હાલે, થોડી તો લ્યો.
નહીં મારે નહીં હવે ભાઈ
થોડીક લ્યો બસ બાપા, માન રાખ દ્યો.
બસ લે.
અમારા વિજયભાઈ છે ને બ્લોગમાં આવતા હરમાતા હતા, એ હજુ હરમ વહી ગઈ.
લે વિજયભાઈ સોડા લ્યો.
સોડાનો ગ્લાસ પીવા લીધો ને એ કે અમારે હતાવું ને તમે તમારે
થોડાક થોડાક
એ સોડા લે, આગળ માટીના સપલા લેવાના છે,
ઉતારો તો તો એ ભાગે જાય બિચારો.
ભાગ્યને કાં જાવ?
રોકાવાનું છે
માંડવી કઢાવવાની છે.
રોકાવાનું છે ભાઈ.
હલવાણા કે ને
હાલ
એ તો આવતો નતો, ઉંધરા લેવી હું કાંઈ ના સાયો છે રૂપારો. હાલો વાગે ગા બેન, બસ અમે અટાણે આવતા રહ્યા વાડીએ અને આગળ સોડા બોડા બધું પીધું અને અટાણે જો ઉપને ચાલુ કરીએ અને મહેમાન પણ જો રોકાઈ ગયા. બે મારા ફૂઈના છોકરા આવ્યા, એટલે આટલાના દોઢ બાજી મેં ઉતાર્યા હતા ને એ લેવા આવ્યા હતી, બસ આજ રોકી દીધા. એટલે અમારે જો માણસ ઘટતા ને એટલે એવું હાલતું હોય તો કે હાલો તો રોકાઈ જાય. હા, જો અંશાબેન આવે ગયા, ઉપને ચાલુ કરી દીધું. હાલો
ઓપનર નો સુપર થઈ ગયો.
હવે સંભળાય ને કે આ થવાડામાં. હા, અમારે માલદેવભાઈ રેડી થઈ ગયા, કમ્પ્લીટ.
પાણી કાઢો.
મારી મમ્મી વર્ગી હો હવે. લ લ વર્ગા.
હા ભાઈ, ગામમાંથી આવ્યા અમારે રોડ ને સામે કાંઠે એ રામદેવપરામાં. હા, લઈ લ્યો.
દાડી લાવો, દાડી દાડી લાવો. હા થઈ ગયા.
હા, રામદેવપરામાં અમારે નાથજી નાથજી રે નાથજી રે, બીજા કહેતા સાચી વાત છે.
સાચી વાત છે હો તમારી.
હા.
અમારા ભાઉ ભાઈ વરી ગયા હો.
બાદ જો અપને કામ હાલે ફર્સ્ટ ક્લાસ બપોર થયા, કાલે ખૂટી ગયા, કાલે આખો દી હે ને આજે
આજ આખો દી.
પંદર હોળ ભરે વિરાવા દે. વધારે સાહેબ છે ને કઈ આવ્યા ને સા સા કરતા હતા, સ્પેશિયલ એને બનાવવા પડ્યો.
ચા તો પીવો પડે ને, ચા તો પીવો પડે ને, ચા વિના કે ધંધા હાલે?
પહેલેથી લેતો લાગે નહીં માલદે, પહેલેથી લેતો.
ચા પીવો, ચા પીવો. તું તારું કઈ ને મહેમાન આવે ને વરગાડી દીધા. હાલો એક આખો ટ્રેક્ટર.
એટલે મહેમાન બિચારા દવા કરવા
હા, દવા લેવા આવ્યા તો કે તો હાલો ટ્રેક્ટર આપો. તારું કરતા નથી, ગમે એને આવે ને વરગાડી દે.
ડોક્ટર બનેગા હમણાં.
આ વદર સાહેબ છે તમારે છે કે નહીં વદેરી બધું
ગમે નીતિમાં નથી.
નહીં?
જો બસ મહેમાન બધા જો વર્ગે ગા અને એક મહેમાન સા દેવા ગા ઓલી વાડી. અને હાલો પાણી પીએ લઈને અમારે માણસોને કાં તાણ છે, અમારા પ્રણવભાઈ વિશાલભાઈ ને આકોરા અમારા ઘેરના.
ટકા તું આવી ગયો ભારી.
હાલો હું ને માલદે મામા અટાણે ભર હારીએ. હા, ભર હારવાનું કામ કરતા તો ઉપર લીધું માલદે મામા નું. બસ ધીર મામા થાકી ગયા.
થાકી જાય ને દવાખાની માંડવી તો થઈ ગઈ બાપી, લારી ભરાઈ ગઈ.
ઓહો હો,
તો ફોર વ્હીલ લારી ભરાઈ ગઈ દવાખાની.
ફોર વ્હીલ લારી.
ભાઈ ક્યાં ઊભું રાખવું એ કીધે.
હા, બા.
ગઈ.
હંસા આ કાંઠે નાખી. બસ જો જાજુ બધું નીકળે ગયું ને વટાણે કાંધું કાઢી લઈએ તો સવારે ઉપાધિ ને. ને જો મહેમાન આવે ગયા ને બહુ કાંઈ આવે ગયા, ભલે મને દોડવા વિનાયા પણ ડબલ મને અહીં મહેનત એને દે દીધી. હાલો એવું બધું હાલે ને જો મનુ મામા ને બધા આવ્યા જોવા,
હાલો તો આટણા મગી પાઉંભાજી હવે બધા ખાવા બેઠા.
આ તો ભાઈ ચાર રોકેલો તો કામ કરું.
બધા થાકે ગયા આજ કઈ રાંધવાનું હું નથી કે ને. બસુ બાપા નિરાયથી ખાઈ જો.
ઓહો હો.
બસુ બાપા છે ને હુંડા બહુ લીધા માંડવીના,
માલ એવી ભર
હા ભાઈ હા.
હું કા નિરાયથી ખાઈ જો. જો એ કે મને પાઉંભાજી ન ભાવતી ના નહીં રે ને ભાઈ ખા તો વાંધો ને લ્યો.
હા, હવે ભૂખ્યા નહીં.
દહની પાઉં દસ પાઉં
હે.
તો બસ બધા ખાવા બેસે ગયા. વિજયભાઈ નિરાયતી હો, કામ બહુ કર્યું ને તે. વિજય બેહવાનું કામ કર્યું, દિશાઈ હુંડા લીધા, માલદેવભાઈ જરાક ડ્રાઈવર બને ગયા ઘટતા હતા.
વીજ લઈ લીધા હો ભાઈ.
હાલો તો જો હું આ હેકવાનું કામ કરા, મારે તો રમસટ બોલે ખેતરમાંથી આવી દે આવું હોય, હું હેકતી જા ને એ બધા ખાવા બેસે ગયા. ઈ છે ટ્રેક્ટર હાકે, એ તો કાર આવે ને ખાહે કોણ જાણે. હાલો એવું બધું હટાણે હાલે.
કચરા પેટમાં છે જે આવી.
હાલે દીસુ આ લેજા ભાવી તીખી છે.
બહુ તીખી છે.
દિશા ઇજાર થાકે કે હુંડા લેતી હતી, દિશા ને વસુ બાપા ને બધા હુંડા લેતા હતા.
ફેલ છે આ તો.
હાલો તો એવું બધા ધીરે ધીરે જો ખાય. અટાણે થાકમાં છે તી ઉતામીરી કોઈ ન ખાતા કે ને.